નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જામનગર શહેરમાં છેલ્લા 7 દાયકાથી સિંધી સમાજ દ્વારા રાવણ દહન કરી અને વિજયાદશમીની ઉજવણી કરવામાં આવે છે અને રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળાનું દહન કરવામાં આવે છે. અને રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળાનું દહન કરવામાં આવે છે, જે અંગેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને તમામ પુતળાઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જેમાં રાવણની ઊંચાઈ 35 ફૂટ અને મેઘનાથ અને કુંભકર્ણની 30 ફૂટ ઊંચાઈ રાખવામાં આવી છે. તેમજ લાકડું, દોરી, કાપડ અને કાગળનો ઉપયોગ રાવણને બનાવવામાં થાય છે. રાવણ દહનના કાર્યક્રમ પહેલા સાંજે 5 કલાકે નાનકપુરીથી રામલીલાની શોભાયાત્રાનો પ્રારંભ થાય છે, જેમાં 20 જેટલા ટ્રેક્ટર હોય છે. આ શોભાયાત્રામાં રામલીલાના દરેક પાત્રોની વેશભૂષા જોવા મળે છે, જેને જોવા જનમેદની ઉમટી પડે છે. આ શોભાયાત્રા પવનચક્કી, ખંભાળિયા દરવાજા, હવાઈ ચોક, સેન્ટ્રલ બેંક, બર્ધન ચોક, દરબારગઢી, બેડીગેટ થઈ અને પ્રદર્શન મેદાને પહોંચે છે, જ્યાં આતિશબાજીનો ધુમાડાબંધ કાર્યક્રમ હોય છે. ત્યાં બાદ રાવણના પુતળાનું દહન કરી અને અસત્ય પર સત્યનો વિજય થાય છે. વિજયાદશમીના 20 દિવસ અગાઉથી રાવણના પુતળાની તડામાર તૈયારીઓ શરૂ થઈ જાય છે. સિંધી સમાજ આ તહેવારને લઈ અને ઉમંગ અને ઉત્સાહ જોવા મળે છે.